નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 16 જુલાઈ 2024 અને વાર છે મિત્રો આજે મંગળવાર. તો આજે કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને ત્યારબાદ આપણે કપાસના ભાવ હાલ કેવા બોલાઈ રહ્યા છે તેના વિશે પણ માહિતી મેળવવાના છે. ઉપરાંત મિત્રો, આ અઠવાડિયામાં કપાસના ભાવ કેવા રહી શકે છે તેના વિશે આપણે એક વિડીયો ગઈકાલે અપલોડ કરી દીધેલો છે, જે મિત્રોએ ન જોયો હોય તે જોઈ લેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે કપાસના જે એમસીએક્સ વાયદા છે તેમાંથી શરૂઆત કરીએ તો અત્યારે એમસીએક્સ વાયદો 57,800 રૂપિયા ચાલી રહ્યો છે, જે એક્ઝેક્ટલી મિત્રો 12 તારીખે વાત કરીએ તો 57,980 રૂપિયા બોલાતો જોવા મળતો હતો. મિત્રો, ગઈકાલે એમસીએક્સ વાયદો જ્યારે ઓપન થયો હતો ત્યારે 57,800 ઓપન થયો. ત્યારબાદ તેના હાઈની વાત કરીએ તો 57,810નો હાઈ હતો. તેના લોની વાત કરીએ તો 57,700, એટલે કે 100 પોઈન્ટનો ઘટાડો અને 10 પોઈન્ટનો સુધારો જોવા મળ્યો અને જ્યારે બંધ થયો ત્યારે 57,800 એ બંધ થયો. એટલે કે મિત્રો, એમસીએક્સ વાયદામાં હાલ કોઈ પણ તેજી જોવા નથી મળી. ત્યારબાદ ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો એઝ યુઝ્યુઅલ જેમ આપણે કહ્યું હતું એમ 71.34એ ઓપન થયો અને 72.41 ડોલરે ક્લોઝ થયો અને અત્યારે કરંટ પ્રાઇસ 72.35એ ચાલી રહ્યો છે અને આમાં પણ આજે પણ સારી એવી તેજી જોવા મળી શકે છે, એટલે $73 સમથિંગ જોવા મળી શકે છે અથવા તો $72.50 સમથિંગ જોવા મળશે. હવે મિત્રો, ખાસ કરીને આપણે કપાસના ભાવની વાત કરીએ તો સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ગોંડલની અંદર 1201થી લઈને 1606 રૂપિયા કપાસનો સૌથી ઊંચો ભાવ બોલાતો જોવા મળી રહ્યો છે. તે સિવાયના સેન્ટરોની વાત કરીએ તો એકથી બે સેન્ટરો એક્ઝેક્ટલી એવા છે જ્યાં અત્યારે કપાસના ભાવ 1600 બોલાતા જોવા મળી રહ્યા છે અને બાકીના જે સેન્ટરો છે ત્યાં કપાસના ભાવની વાત કરીએ તો 1550 પ્લસ બોલાતા જોવા મળી રહ્યા છે. એવા માર્કેટ યાર્ડોની વાત કરીએ તો એપ્રોક્સિમેટ 90% માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ 1550 પ્લસ અને 5% માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ 1600ની નજીક, એટલે કે 1600 અને ત્યારબાદ 5% માર્કેટ યાર્ડો એવા પણ છે જ્યાં કપાસના ભાવ 1500ની નીચે બોલાતા જોવા મળતા હોય. હવે મિત્રો, આપણે વાત કરી દઈએ કપાસની માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ અત્યારે 7129 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોલાય છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 4930 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8020 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે ચાલી રહ્યા છે. કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં 12,000 બેલ અને મહારાષ્ટ્રમાં 16,000 બેલની આવક જોવા મળી છે અને ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો 32,000 બેલની આવક જોવા મળી છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ્સ અને પ્રિવ્યૂ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.